નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેરને લઈને વાત કરવાના છે જે કંપનીએ એક વર્ષમાં રોકાણકારોને 184%નું બમ્પર વળતર આપ્યું છે. આ સાથે જ હવે કંપનીએ રોકાણકારોને બોનસ શેર આપવાનો પણ નિર્ણય લીધો છે. તો આ કઈ કંપની છે અને આ બોનસ શેર ક્યારે આપવાની છે કંપની, બોનસ શેર માટેની રેકોર્ડ ડેટ અને બોનસ શેર માટેનો રેશિયો કેટલો રાખ્યો છે કંપની, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને આ શેર વિશેની અને બોનસ શેર વિશેની માહિતી મળી રહે અને જો તમારા જોડે કંપનીના શેર હોય તો તમને પણ બોનસ શેરનો લાભ મળી શકે. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો. તો મિત્રો, વાત કરીએ છેલ્લા એક વર્ષમાં કેટલીક કંપનીઓએ રોકાણકારોને સારું વળતર આપ્યું છે, એવામાંથી જ એક કંપની છે VTM limited. આ કંપનીએ છેલ્લા એક વર્ષમાં રોકાણકારોને 184%નું બમ્પર વળતર આપ્યું છે. કંપનીએ હવે બોનસ શેર આપવાની તૈયારી પણ કરી રહી છે. કંપનીએ સોમવાર 7 એપ્રિલના રોજ એક્સચેન્જ સાથે આ માહિતી શેર કરી હતી. એટલે કે કંપની છે VTM limited અને એક વર્ષમાં 184%નું રિટર્ન આપ્યું છે રોકાણકારોને. સાથે જ કંપનીએ સોમવાર 7 એપ્રિલના રોજ એક્સચેન્જ સાથે માહિતી શેર કરી હતી કે કંપની હવે બોનસ આપવાની તૈયારી કરી રહી છે. એક્સચેન્જને આપવામાં આવેલી માહિતીમાં VTM લિમિટેડે કહ્યું કે બોર્ડ મીટિંગ 16 એપ્રિલના રોજ છે. બોનસ શેર આપવાનો નિર્ણય પણ આ મીટિંગમાં જ લેવામાં આવશે. જો કંપનીનું બોર્ડ બોનસ શેર જાહેર કરવા માટે સંમત થાય છે તો આ પહેલી વાર હશે જ્યારે એક્સ બોનસ તરીકે કંપની ટ્રેડ થશે. એટલે કે 16 એપ્રિલના દિવસે બોર્ડ મીટિંગ છે અને આ બોર્ડ મીટિંગમાં જ કંપની બોનસ શેર આપવાની જાહેરાત કરી શકે છે, જો બોનસ શેર માટે કંપનીનું બોર્ડ સંમત થાય તો. અને આ પહેલી વાર કંપની બોનસ શેર આપવા જઈ રહી છે. સોમવારે બીએસઈ પર કંપનીના શેરનો ભાવ 195 રૂપિયા 35 પૈસા ઉપર ટ્રેડ થઈ રહ્યો હતો. વળતરની વાત કરીએ તો સ્ટોક છેલ્લા એક વર્ષમાં સારો દેખાવ કરવામાં સફળ રહ્યો છે. છેલ્લા એક વર્ષમાં VTM શેરે લગભગ શેરના ભાવ 184%નો વધારો થયો છે અને એક મહિનામાં આ કંપનીના શેરના ભાવમાં 10%થી વધુનો વધારો જોવા મળ્યો છે. અને કંપની 52 વીક હાઈ 232 રૂપિયા 35 પૈસા અને 52 વીક લો 63 રૂપિયા 11 પૈસા છે. કંપનીનું માર્કેટ કેપ 800 કરોડ રૂપિયાથી પણ વધુનું છે. કંપની આ વર્ષે જાન્યુઆરીમાં જ એક્સ ડિવિડન્ડ પણ આપ્યું હતું, એટલે કે ત્યારબાદ લાયક રોકાણકારોને દરેક શેર પર 25 પૈસાનું ડિવિડન્ડ મળ્યું અને કંપની 2008થી રોકાણકારોને સતત ડિવિડન્ડ આપી રહી છે. પછી વાત કરીએ કે 2021માં VTM લિમિટેડના શેરોનું વિભાજન કરવામાં આવ્યું હતું. કંપનીના શેર 10 ભાગમાં વહેંચાયા હતા. આ શેર વિભાજન પછી કંપનીના શેરનું ફેસ વેલ્યુ ઘટી 1 રૂપિયો પ્રતિ શેર થઈ ગયું હતું. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી VTM લિમિટેડના શેર વિશે, જેમાં કંપનીએ શેર બજાર જેમાં કંપની એક્સચેન્જ ફાઇલિંગમાં જણાવ્યું કે 16 એપ્રિલના રોજ કંપનીની બોર્ડ બેઠક છે અને એમાં કંપની બોનસ શેર આપવા માટેની જાહેરાત કરી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.